નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને મહત્વપૂર્ણ જાણકારી આપવા જઈ રહ્યા છીએ. મિત્રો, ઘરમાં પોતું મારતી વખતે અને સાવરણીથી વાળતી વખતે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો તમારા ઘરમાં આવશે ભયંકર ગરીબી. તેમજ જો તમે આ પ્રકારની ભૂલ કરશો તો લક્ષ્મી માતાનો વાસ પણ તમારા ઘરમાં થઈ નહીં શકે. એટલા માટે મિત્રો, તમે આ ભૂલ ક્યારે પણ ન કરતા. અને તેની સાથે જ મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે સાવરણીથી વાળવાનો અને પોતું મારવાનો શુભ સમય કયો હોય છે, અને જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમે ઝાડુ મારતી વખતે અને પોતું મારતી વખતે આ પ્રકારની નજીવી ભૂલો પણ કરશો તો મિત્રો, તમારા ઘરમાં ઘણી બધી મુશ્કેલી આવી જશે. તેમજ જો તમે સાવરણીને લગતી આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો, લક્ષ્મી માતા છે તમારાથી ક્રોધિત થઈ જશે અને તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે, જેથી કરીને તમારું ઘર ધીમે ધીમે ગરીબીમાં ડૂબી જશે તેમજ ઘરમાં ન થવાનું થવા લાગશે. આથી મિત્રો, જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તો મિત્રો, તમારા ઘરમાં હંમેશને માટે લક્ષ્મી માતાનો વાસ થઈ જશે. આથી આ વિડીયોને પૂરો જોવા વિનંતી. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, મહિલાએ સાવરણીથી વાળતી વખતે અને પોતું મારતી વખતે આ ભૂલ ક્યારે પણ ન કરવી જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો મિત્રો, તેના ઘરમાં ભયંકર ગરીબી આવી જશે તેમજ મિત્રો, તેના ઘરમાં રાહ કેતુનો વાસ થઈ જશે, જેથી તેના દાંપત્ય જીવનમાં પણ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તેમજ તેના પતિની સાથે તેના વ્યવહારમાં પણ ખામી સર જાય જશે, જેનાથી પરિવારમાં ઝઘડાઓ અને ક્લેશ વધતા જશે. આથી જો મિત્રો, અમે તમને આજના આ વિડીયોમાં સાવરણીને લગતા તેમજ ઘરમાં સફાઈને લગતા એવા નિયમો જણાવશું કે જો તે નિયમોનું તમે પાલન કરશો તો મિત્રો, તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ જશે તેમજ તમારા ઘરની ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો સાવરણીને માતા લક્ષ્મીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, સાવરણીથી આપણે આપણા ઘરની દરિદ્રતા રૂપી ગંદકીને બહાર કાઢીએ છીએ. મિત્રો, જે પણ ઘરોમાં ખૂણે ખૂણામાં સાફ સફાઈ થતી હોય તો મિત્રો, તે ઘરનું વાતાવરણ હંમેશા સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે, તેમજ ઘરના બધા જ સદસ્યો પ્રગતિ કરી શકે છે અને બધા જ લોકોની પ્રગતિ થઈ શકે છે અને ઘરના ઘણી બધી પ્રકારના વાસ્તુદોષ છે તે પણ દૂર થઈ જાય છે. તો મિત્રો, આજે અમે તમને જણાવશું કે સાવરણીથી વાળતી વખતે અને પોતું મારતી વખતે તમારે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, ખાસ કરીને એક મહિલાએ આ પ્રકારનું પોતું ક્યારે મારવું ન જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેના ઘરમાં ઘોર ગરીબી આવશે અને ઘરમાં રાહુ કેતુનો નકારાત્મક પ્રભાવ પડે છે અને આવા ઘરમાંથી શનિ પણ રિસાઈ જાય છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે સાવરણીને લગતી તમારે કંઈ ભૂલ ન કરવી જોઈએ. તેમજ જ્યારે પણ તમે ઘરમાં પોતું મારો છો તો તમારે આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો એકવાર લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ જ મળતા રહે. સાથે જ કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, આવો હવે આપણે આ વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, જ્યારે પણ તમે દિવસમાં પોતું મારો છો તો તમારે નાખી દેવું જોઈએ, કારણ કે મિત્રો, જો તમે મીઠાવાળા પાણીથી પોતું મારો છો તો મિત્રો, ઘરમાં જે પણ કીટાણુ અથવા તો બેક્ટેરિયા હોય છે છે એનો નાશ થઈ શકે છે, તેમજ ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે સમાપ્ત થઈ જાય છે અને મિત્રો, લક્ષ્મી માતા છે તમારા ઘરમાં પ્રવેશ કરી શકે છે. મિત્રો, શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવે છે કે જ્યારે પણ સૂર્ય અસ્ત થઈ જાય છે તો વ્યક્તિએ ક્યારે પણ પોતાના ઘરમાં ઝાડુ અથવા પોતું કરવું ન જોઈએ, કારણ કે આ સમય છે એ સફાઈ કરવા માટે મિત્રો ઉચિત માનવામાં આવતો નથી. આથી મિત્રો, તમારે આ ભૂલ ન કરવી જોઈએ. મિત્રો, જો સૂર્ય આથમી જાય છે તો દિવસ આથમતા જો તમે પોતાના ઘરમાં સાવરણીથી વાળો છો અથવા તો ઘરમાં પોતું મારો મિત્રો ઘરમાં છો તો તમારા રાહ મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે. અને જો આ ભૂલો તમે કરો છો તો મિત્રો, તમારા ઘરમાં ન થવાનું થઈ શકે છે, ઘરમાં ગરીબી આવે છે, તેમજ ઘરનું કોઈ સભ્ય છે બીમાર પણ પડી શકે છે, તેમજ તમે લેણામાં પણ આવી શકો છો. આથી મિત્રો, તમારે આ પ્રકારની ભૂલો ક્યારે પણ ન કરવી જોઈએ. જો તમે આ ભૂલ કરશો તો મિત્રો, લક્ષ્મી માતા છે તમારાથી રિસાઈને તમારું ઘર છોડીને જતા રહેશે. આથી આવા ઘરમાં માત્ર ગરીબી જ પ્રવેશ કરી શકે છે. તેમજ મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જ્યારે પણ પણ તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો, બપોરે બાર વાગ્યા પછી અને દિવસ આથમતા એટલે કે સંધ્યાકાળમાં તમારે ક્યારે પણ પોતાના ઘરમાં પોતું મારવું ન જોઈએ. મિત્રો, પોતું મારવાનો સમય છે એ સવારનો જ શુભ હોય છે. આથી તમે સવારના પહોરમાં જ પોતું મારો છો તો તે સૌથી શુભ મનાય છે કે જેનાથી ઘરમાં આખી રાતમાં જે પણ નકારાત્મક ઉર્જા ભેગી થઈ હોય છે તે બહાર નીકળી જાય છે અને મિત્રો, આપણું ઘર છે એ શુદ્ધ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે. તેની સાથે જ ઘણા મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જો પોતાની ડોલ તૂટી જાય છે તો તેને પોતું મારવા માટે વાપરતા હોય છે. પણ મિત્રો, ક્યારે પણ તૂટેલા વાસણોમાં અથવા તો તૂટેલી ડોલમાં પાણી ભરીને પોતું ન કરવું જોઈએ. મિત્રો, આ વસ્તુ છે એ બહુ અશુભ માનવામાં આવે છે. જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો, તમને જે પણ લાભ મળતો હશે એ તમને નહીં મળી શકે. તો મિત્રો, જો તમારા ઘરમાં તૂટેલી વસ્તુઓથી પોતું મારવામાં આવે છે તો મિત્રો, આ વસ્તુ તમારે ન કરવી જોઈએ, નકર તમારે ઘણી છે તેની સાથે જ મિત્રો, બૃહસ્પતિવાર એટલે બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ગુરુવારના દિવસે તમારે પોતું ભૂલથી પણ ન કરવું જોઈએ. મિત્રો, બૃહસ્પતિવારને ગુરુ માનવામાં આવે છે અને મિત્રો, જો તમે આ દિવસે એટલે કે ગુરુવારના દિવસે તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો, ગુરુ ગ્રહ છે એ નબળો પડી શકે છે. આટલા માટે મિત્રો, બૃહસ્પતિવારના દિવસે તમારે પોતાના ઘર ઘરમાં ભૂલચૂકેથી પણ આ ભૂલ ન કરવી જોઈએ. જો મિત્રો, ગુરુવારના દિવસે તમારા ઘરમાં પોતું મારવામાં આવશે અથવા તો કપડાં ધોવામાં દિવસે માંસ મદિરાનું સેવન કરવામાં આવશે તો મિત્રો, તે ઘરના સંતાન અને તે સ્ત્રી પતિ ઉપર મુશ્કેલી આવી શકે છે અને ગરીબી તેના ઘરમાં આવી શકે છે. એટલા માટે મિત્રો, તમારે આ ગુરુવારના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો, શાસ્ત્રો પ્રમાણે નાની કન્યા જે હોય છે એટલે કે મિત્રો, નાની છોકરીઓ પાસે ક્યારે પણ ઘરમાં ઝાડુ પોતું ન કરાવવું જોઈએ, એટલે કે મિત્રો, તેની પાસે વળાવવું પણ ન જોઈએ.
અને તેની પાસે પોતું પણ ન મરાવવું જોઈએ. આનાથી મિત્રો તમને ઘોર પાપ લાગી શકે છે અને લક્ષ્મી માતા છે પાપ લાગી શકે, માતા તમારાથી રિસાઈ શકે છે. મિત્રો, વેદ પુરાણ અનુસાર એવું જણાવવામાં આવે છે કે કોઈ પણ નાની છોકરી એટલે કે નાની કન્યા જે હોય છે એ બહુ ભોળી હોય છે, આથી તેને આપણે દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનીએ છીએ. અને જો તમે જાણી જોઈને નાની કન્યા એટલે કે મિત્રો લક્ષ્મીને તમે પોતું મારવા આપો છો તો મિત્રો ઘરમાં તમારા ઘરમાં દરિદ્રતા આવી શકે છે અને શનિ ગ્રહ છે એ પણ રુષ્ટ થઈ શકે છે. તેમજ મિત્રો કોઈ પણ જાનવર અથવા તો કોઈ પણ વ્યક્તિને તમારે સાવરણીથી મારવું ન જોઈએ. મિત્રો, આપણા સમાજમાં આપણે ઘણી બધી જગ્યાએ એ વસ્તુ જોઈએ છીએ કે અમુક માતાઓ એટલે કે અમુક મહિલા એવી હોય છે કે જે પોતાના બાળકોને સાવરણીથી મારતી હોય છે. તો મિત્રો તે લોકોએ ભૂલથી પણ આ પ્રકારની ભૂલ ન કરવી જોઈએ. જો સાવરણીથી બાળકોને મારવામાં આવે છે તો મિત્રો લક્ષ્મી માતા તમારાથી રિસાઈને જતા રહેશે, આથી તમારા ઘરમાં ગરીબીનો વાસ થઈ જશે. મિત્રો, સાવરણીને આપણે લક્ષ્મી માતાનું સ્વરૂપ માનીએ છીએ અને જો એ જ લક્ષ્મી વડે તમે પોતાના સંતાનો ઉપર અત્યાચાર કરો છો તો મિત્રો ક્યારે પણ લક્ષ્મી માતા તમારા ઘરમાં આવી શકતા નથી. આથી તમે જો આ ભૂલ કરશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા ગરીબીનો જ વાસ રહેશે. તેમજ પોતાના પરિવારના સભ્યોનો ધંધો છે એ પણ સરખો ચાલી નહીં શકે અને આ ભૂલ કરવાથી મિત્રો તમારા ઘરમાં અનેક પ્રકારના દોષ લાગુ પડી જશે. મિત્રો, આ વસ્તુ છે એ બહુ મોટું અપશુકન માનવામાં આવે છે. આ પ્રકારની ભૂલ કરવાથી લક્ષ્મી માતા છે એ ક્રોધિત થઈ શકે છે, આથી આને બહુ મોટું પાપ માનવામાં આવે છે. પછી મિત્રો તમે ગમે તેટલી કોશિશ કરશો પણ લક્ષ્મી માતા છે તમારો સાથ ક્યારે નહીં આપી શકે. મિત્રો, એવું માનવામાં આવે છે કે નિયમિત રૂપથી જો તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો નિવાસ થવા લાગે છે. મિત્રો, લક્ષ્મી માતા છે એ હંમેશા સાફ અથવા તો સ્વચ્છ ઘરમાં જ આકર્ષિત થઈ શકે છે અને એ જ વ્યક્તિને તે માલામાલ બનાવે છે કે જે પોતાના ઘરને સ્વચ્છ રાખે છે અને સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખે છે. તેની સાથે જ મિત્રો જ્યારે પણ તમે પોતું મારી દો છો તો પોતું મારવાના કપડાને તમારે તરત જ સૂકવી દેવું જોઈએ. અને જો મિત્રો તમે આ ભૂલ કરો છો અને ગંદુ પોતું છે એને સૂકવતા નથી તો મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને ગરીબી તમારા ઘરમાં આવી શકે છે. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે જો તમે પોતું મારવાના પાણીમાં આ એક વસ્તુ ભેળવી દેશો તો મિત્રો તમને અવશ્ય ધન લાભ થશે. મિત્રો, ઘણા લોકોને એવો પ્રશ્ન હોય છે કે તેના ઘરમાંથી નકારાત્મક ઉર્જા, ગરીબી તેમજ બીમારી દૂર થઈ શકતી નથી. તો મિત્રો, જો તમને પણ એવું લાગતું હોય કે તમારા ઘરમાં હંમેશા નકારાત્મક ઉર્જા અને શુભ કાર્યમાં રૂકાવટ આવે છે, તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તો મિત્રો, તમારે આ ઉપાય કરવા માટે શું કરવું જોઈએ? તો મિત્રો, જ્યારે પણ તમે પોતું મારો છો તો મિત્રો તમારે પોતું મારવાના પાણીમાં લીમડાના પાન મિક્સ કરી દેવાના છે. તેમજ જો મિત્રો તમે આ વસ્તુ ન કરી શકો તો લીમડાના પાન વાળું પાણી હોય એને તમે એક દિવસ સુધી પોતાના ઘરના મંદિરમાં મૂકી દેજો અને પછી રોજ એમાંથી થોડું થોડું પાણી તમે પોતું મારવાના પાણીમાં નાખજો અને આ પાણીથી તમે દરરોજ પોતાના ઘરમાં પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો વાસ રહેશે. કારણ કે મિત્રો લીમડાના પાનથી જો તમે પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. તેની સાથે જ મિત્રો તમે પોતું મારવાના પાણીમાં જુઓ લીમડાના પાનનો ઉપયોગ કરશો તો મિત્રો તમારા ઘર ઉપર જો કોઈની ખરાબ નજર લાગી હશે અથવા તો કોઈએ કાંઈ કરી દીધેલું હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે. કારણ કે મિત્રો લીમડાના પાણીથી પોતું મારવાથી ઘર ઉપરથી નજરદોષ પણ સમાપ્ત થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા તમારા ઘરમાંથી જળમૂળથી જ સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થઈ જાય છે. તો મિત્રો આ સકારાત્મક ઉર્જાના એ પણ દૂર થાય થઈ શકે છે. તો મિત્રો જો તમે પણ પોતાના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખવા માંગતો હોવ તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. મિત્રો એવું કહેવામાં આવે છે કે ધનની દેવી લક્ષ્મી માતાનો વાસ સાવરણીમાં હોય છે. આટલા માટે મિત્રો તમારે સાવરણીને ક્યારે પણ પગ મારવો ન જોઈએ અને જ્યારે પણ તમે ચાલો છો તો તમારે સાવરણી ઉપર પગ મૂકીને ન ચાલવું જોઈએ. જો મિત્રો તમે આ ભૂલ કરશો તો તમને ઘોર પાપ લાગશે. મિત્રો શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે સાવરણી છે એને હંમેશા તમારે કૃષ્ણ પક્ષમાં જ ખરીદવી જોઈએ. જો મિત્રો તમે સાવરણીને શુક્લ પક્ષમાં ખરીદો છો તો મિત્રો આ વસ્તુ તમારા માટે દુર્ભાગ્યનું કારણ બની શકે છે. તેની સાથે જ મિત્રો સાવરણીને તમારે પોતાના ઘરમાં ક્યારે પણ ઊભી મૂકવી ન જોઈએ. જો તમે આ ભૂલ કરશો તો તમારા ઘરમાં ઝઘડાઓ કલેશ વધી શકશે. તેની સાથે જ મિત્રો તમારે હંમેશા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના ઘરની સાવરણીને ક્યારે પણ ઉત્તર અને પૂર્વ દિશામાં ભૂલથી પણ ન રાખવી જોઈએ. તો મિત્રો, જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો મિત્રો, તમારા ઘરમાં દેવી દેવતા ક્યારે પ્રવેશ નહીં કરી શકે. તેમજ મિત્રો, તમારા મારા ઘરમાં દુર્ભાગ્ય સામેથી ચાલીને આવે છે. આથી મિત્રો, તમારે પોતાના ઘરની સાવરણીને હંમેશા ખૂણામાં સંતાડીને જ મૂકવી જોઈએ કે જેથી મિત્રો, જો તમારા ઘરમાં કોઈ બહારથી કોઈ વ્યક્તિ આવે છે તો એની નજર છે એ સાવરણી ઉપર ન જાય તેવી રીતે તમારે સાવરણીને મૂકવી જોઈએ. મિત્રો, જ્યાં સુધી સંભવ હોય તો તમારે પોતાના ઘરની સાવરણીને અંધારામાં જ મૂકવી જોઈએ. તેમજ મિત્રો, જો તમે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માંગતા હોવ તો મિત્રો, કોઈ પણ મંદિરમાં તમારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ સાવરણીનું ગુપ્ત દાન જરૂર કરી દેવું જોઈએ. પણ મિત્રો, જ્યારે પણ તમે દાન કરો છો તો એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મંદિરમાં તમે જ્યારે પણ સાવરણી દાનમાં આપો છો તો તમારે શુભ મુહૂર્ત અવશ્ય જોઈ લેવું જોઈએ. તેમજ જો મિત્રો, એ દિવસે કોઈ શુભ બે અથવા તો કોઈ શુભ યોગ બા તહેવાર અથવા તો કોઈ શુભ યોગ બની રહ્યો હોય તો મિત્રો, આ દાનનું પુણ્ય છે એ ઘણું વધી જાય છે અને મિત્રો, તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે. તો મિત્રો, જ્યારે પણ તમે આ દાન કરવા માંગતા હોવ તો એના અગાઉના દિવસે તમારે ત્રણ સાવરણી પહેલેથી જ ખરીદી લેવી જોઈએ. તેમજ મિત્રો, જ્યારે પણ તમે કોઈ નવું ઘર ખરીદો છો તો તમારે એ ઘરમાં હંમેશા નવી સાવરણી લઈને જ ઘરમાં પ્રવેશ કરવો જોઈએ. મિત્રો, આ વસ્તુ છે એ શુભ માનવામાં આવે છે. આનાથી મિત્રો લાગે છે મિત્રો, જે કોઈ વ્યક્તિ સપનામાં નવી સાવરણી લઈને ઊભો જોવા મળે છે તો મિત્રો, આ વસ્તુ છે સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. મિત્રો, આ વાતનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ ઘરનું કોઈ સભ્ય પોતાના ઘરેથી કોઈ પણ સમય બહાર જાય છે તો એના પછી તમે જો સાવરણીથી તરત જ વાળો છો તો મિત્રો, આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. એ વ્યક્તિ જે કોઈ પણ કામ માટે ગયો હોય તો તે કામ તેનું બગડી શકે છે અને તેને અસફળતાનો સામનો કરવો પડી શકે છે. આટલા માટે મિત્રો, તે માણસના ગયા પછી તમારે થોડીકવાર રૂકી જવું જોઈએ અને પછી જ તમારે સાવરણીથી વાળવું જોઈએ અને પોતું મારવું જોઈએ. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે સાવરણીથી વાળવાનો સૌથી શુભ સમય કયો છે. મિત્રો, આમ જોઈએ તો સાવરણીથી હંમેશા તમારે સવારે જ વાળવું જોઈએ. પણ મિત્રો, તમને જણાવી દઈએ કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને જો તમે સાવરણીથી વાળો છો તો તે સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, લક્ષ્મી માતા આવા ઘરમાં વાસ કરે છે. આથી મિત્રો, જો તમે બ્રહ્મા મુહૂર્તમાં જ ઘરમાં સાવરણીથી વાળીને પોતું મારી દેશો તો મિત્રો, તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થઈ જશે, કારણ કે મિત્રો, દેવી દેવતા છે એ સવારના બ્રહ્મ મુહૂર્તમાં જ આપણા ઘરમાં પ્રવેશ કરતા હોય છે. આથી જો તમે બ્રહ્મ મુહૂર્તમાં પોતાના ઘરને સ્વચ્છ રાખો મિત્રો, હંમેશા તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે કે જેથી તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી આવી શકતી નથી અને તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકતો નથી. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો.